આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના મહેસાણાના ચોથા સમૂહ લગ્નમાં ત્રેસઠ યુગલોને આશીર્વચન પાઠવ્યા. આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલે આજરોજ મહેસાણા ખાતે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના મહેસાણાના ચોથા સમૂહ લગ્નમાં ત્રેસઠ યુગલોને આશીર્વચન પાઠવ્યા હતા. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના મહેસાણા જિલ્લા અને જય માતાજી ભા ગ્રુપ મહેસાણા દ્વારા ચોથા સમૂહ લગ્ન મહેસાણા ખાતે યોજાયો હતો. આ પ્રસંગે ઉપસ્થિત સૌએ પહેલગામના દિવંગતોને મૌન શ્રદ્ધાંજલિ આપી હતી. આરોગ્યમંત્રી શ્રી પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં આ સમૂહ લગ્નમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના રેડિયો કાર્યક્રમ મન કી બાતને પણ સૌએ સાંભળી હતી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા પ્રસ્તુત મન કી બાતનું સમૂહ શ્રવણ કર્યું હતું. ત્રેસઠ નવદંપતીઓ આશીર્વાદ આશીર્વાદ આપતા આરોગ્ય મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે શિક્ષણ દ્વારા પોતાના સમાજને ઉન્નત કરવાની પ્રબળ ઈચ્છા સાથે આગળ વધો. સંઘ શક્તિ કલયુગ, એટલે કે આ સમસ્યામાં સમૂહ શક્તિ જ શક્તિબળ છે. ઠાકોર સમાજની નવી ઊંચાઈઓ આપવા માટે શિક્ષણ ભવન માટે માતબર રકમની જનપ્રતિનિધિઓ અને આંગ- અગ્રણીઓ દ્વારા જ્યારે જાહેરાત થઈ છે ત્યારે સરકાર સરકાર સમક્ષ તમારી દરખાસ્તો મૂકો એમ પણ તેમણે જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આજના પ્રસંગે ઉપસ્થિત વિવિધ જનપ્રતિનિધિઓએ મહેસાણા ખાતે ઠાકોર શિક્ષણ ભવન બનાવવા માટે માતબર રકમના દાન અને ફાળવણીની જાહેરાત કરી હતી. દક્ષિણના ગાંધીનગરના ધારાસભ્ય અલ્પેશભાઈ ઠાકોરે પણ પ્રાસંગિક પ્રવચનમાં નવયુગલોને આશીર્વાદ આપતા જણાવ્યું હતું કે વિકસિત સમાજની પ્રેરણા લઈ શિક્ષણ અને સહકારથી સંગાથ સાથે આગળ વધો, વિકસિત થાઓ. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના મહેસાણા જિલ્લો અને જય માતાજી ભા ગ્રુપ મહેસાણા દ્વારા આયોજિત ચોથા સમૂહ લગ્નમાં લગ્નના દાતાશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે સર્વશ્રી જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી તૃષાબેન પટેલ, સાંસદ શ્રી હરિભાઈ પટેલ, સાંસદ શ્રી મયંકભાઈ નાયક, પૂર્વ સાંસદ શ્રી જુગલજી ઠાકોર, ધારાસભ્ય બેચરાજી શ્રી સુખાજી ઠાકોર, મહેસાણા ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલ, બાયડ ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલા, અગ્રણી શ્રી ગિરીશભાઈ રાજકોર, અગ્રણી શ્રી ભગાજી ઠાકોર, પૂર્વ ધારાસભ્ય Mahendrasinh Vaghela, municipal commissioner Shri Ravindra Khatale, A P M C chairman Shri Dineshbhai, આયોજક શ્રી પંકજસિંહ દરબાર અને જયદીપસિંહ ઠાકોર તેમજ પૂર્વ કોર્પોરેટર સંજય બ્રહ્મભટ્ટ સહિતના જનપ્રતિનિધિ તેમજ દાતા શ્રેષ્ઠીશ્રીઓ અને સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Ramila Bhavsar, Mehsana, Gujarat.